હા, હેલો, નમસ્કાર, હું છું Bharat Sir. એક્ઝામ હમણાં બીજી પરીક્ષા પૂરી થઈ અને હવે આ પરીક્ષાનું એનાલિસિસ કરી અને બોર્ડની પ્રોપર તૈયારી કરવી જરૂરી છે, કારણ કે અગિયાર માર્ચથી આપણી બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે અને બહુ જ ઓછા દિવસો છે. હવે કોઈને થશે કે સાહેબ, ફેબ્રુઆરી મહિનો છે અને માર્ચમાં તરત એક્ઝામ છે, અને જોઈ લો, ફેબ્રુઆરીના દિવસો ઓછા છે, કારણ કે એવું કહેવાય કે ये फरवरी भी बहुत कम वक्त है, क्योंकि बहुत लोगों का दिल तोड़ती है, इसीलिए ही किसी ने इसके दिन घटाए हैं. મતલબ સમજી લો કે આના દિવસો ઓછા કર્યા છે. કેમ કર્યા છે વિચાર કરો. બટ આ બધા ઊંધા સીધા ચક્કરમાં પડવાના બદલે આપણું કામ છે પ્રોપર અભ્યાસ કરવાનો. અમે ઘણી વખત એવું પણ જોયું છે કે આ બધા ચક્કરમાં પડેલો માણસ બોર્ડની એક્ઝામમાં બહુ જ ખરાબ રીતે પસ્તાય છે, કારણ કે પહેલી બીજીનું રિઝલ્ટ સારું હોય પણ આ ચક્કરમાં ક્યાંક એવા ફસાઈ ગયા હોય કે પછી પોતાની જાતને મેનેજ કરવા માટે બહુ જ વિઘ્નો પડતા હોય છે અને એ વિઘ્નો મેનેજ કરતાં કરતાં એક્ઝામ નજીક આવી જાય છે. બહુ જ ઓછા દિવસો છે, ઓગણત્રીસ દિવસની અંદર જો ખરેખર પ્રોપર તૈયારી કરવા માંગો છો તો અહીંયા જે તમને ટાઈમ ટેબલ આપું એ ટાઈમ ટેબલ ફોલો કરજો તો ખરેખર મસ્ત રીતે તમારો syllabus કમ્પ્લીટ થઈ જશે. હું એમ નથી કહેતો કે તમે અમારી સાથે જોડાઈને અભ્યાસ કરો, નો પ્રોબ્લેમ, તમારે ના જોડાવવું હોય તો કશો વાંધો નહીં, બટ આ ટાઈમ ટેબલ તમે જરૂર ફોલો કરજો કે જેથી તમારું જે રિઝલ્ટ છે એ ચોક્કસ સુધરશે. અને જો ખરેખર અમારી સાથે જોડાઈને અભ્યાસ કરવા માંગતા હોય તો અહીંયા જે એક વિડીયો બતાવવામાં આવ્યો છે એવી રીતે તમે ઘરે બેઠા આનંદથી અમારી પાસે ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકશો. કંઈ પણ તકલીફ હશે તો પૂછી શકશો, ડાઉટ્સ જે કંઈ પણ જાણવું હશે, વચ્ચે કોઈ તકલીફ આવશે તો તમે અમારી સાથે જોડાયેલા હશો તો પૂછી અને શીખી શકશો. જો ખરેખર એક્સપ્રેશન કંઈ પહેલી બીજી પરીક્ષા બાદ આવા હોય, બહુ ચિંતિત હોય, પરેશાન હોય, કંઈક હજી બહેતર કરવાની અપેક્ષા હોય અથવા એવું લાગતું હોય કે મારી કેપેસિટી વધારે છે પણ પોતાની કેપેસિટી પ્રમાણે અત્યાર સુધી મળ્યું નથી, એને હજી કંઈ વિશેષ કરવા માંગો છો તો તમારા માટે અમારો આ કોર્સ બહુ જ બેનિફિટ થશે. જેમ કે અહીંયા જરા જુઓ કે આવી રીતે કંઈક તમારી અંદર સુધારો થશે, બહુ જ એકદમ સ્મૂથલી આ એક્ઝામ જે તમારી છે ખૂબ જ સારી જશે અને બહુ જ બેનિફિટ થશે એની ગેરંટી છે. એટલા માટે આ ટાઈમ ટેબલ તમે જરૂર ફોલો કરજો. ટાઈમ ટેબલ તમને ક્યાંથી આપવામાં આવ્યું છે તો આવતીકાલથી તમારે ફોલો કરવાનું શરૂ કરવાનું છે. આઠ તારીખથી, જે દિવસે હું વિડીયો બનાવું છું એના બીજા દિવસથી આઠ બેથી લઈ અને સો સો દરેક તારીખ, દરેક વાર અને કયા સમયે કયો ટોપિક કરવો. જો ખરેખર તમે જાતે કરી શકતા હોય તો આ ટાઈમ ટેબલ તમે ફોલો કરજો તો તમારું જે આખું રિવિઝન છે એ ખૂબ જ સારી રીતે થઈ શકશે. અને સ્વાભાવિક છે કે સવારે અગર વહેલી પણ સ્કૂલ હોય તો સાત વાગ્યાની સ્કૂલ હશે તો તમે છ વાગે ઉઠી શકો, બારથી છનો સમયગાળો તમે ઊંઘી શકો, તો આરામથી તમે તમારી તૈયારી ખૂબ જ સારી રીતે કરી શકશો. અને હજી એક બીજું પેજ છે, અગર અમારી સાથે જોડાઈને અભ્યાસ કરો છો તો તમારો જે syllabus છે એ સાત તારીખે આખો કમ્પ્લીટ થઈ જશે અને પછી જે તે દિવસે જે વિષયનું પેપર હશે એ મુજબની તમે તૈયારી કરી અને ખૂબ જ આગળ વધી શકો છો. એટલે બહુ જ આનંદથી તૈયારી કરતાં કરતાં આગળ વધો. જો એમ લાગતું હોય કે નહીં સાહેબ, અમને આની અંદર સપોર્ટની જરૂર છે, તો એ સપોર્ટ માટે આપણો ક્રેશ કોર્સ છે, એની અંદર આવી જાઓ અને ખૂબ જ સારી રીતે તૈયારી થશે એની ગેરંટી છે. ક્રેશ કોર્સમાં તમને કેટલી વસ્તુ મળશે? તો આખા અભ્યાસક્રમનું રેકોર્ડિંગ મળશે, એની સાથે સાથે તમને જે કોઈ પણ ડિફિકલ્ટી હશે એનું સોલ્યુશન થશે. સેક્શન એમાં મોટાભાગના વિદ્યાર્થીઓને તકલીફ હોય છે તો એ પણ તમને મળશે. અને આ સિરીઝ તો આખી યુટ્યુબ ઉપર ચાલશે, માટે સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, નોટિફિકેશન ચાલુ રાખજો, જેથી એની અંદર પણ તમને અમે કંઈક હેલ્પ કરી શકીએ. એનાથી વિશેષ કે દરેક વિષયના પચીસ પચીસ પેપર તમને આપીશું કે એ પણ તમે સોલ્વ કરતાં કરતાં ખૂબ જ આગળ વધી શકો. એનાથી હજી આગળ વાત કરીએ તો આપણું જે સાથી પેપર સેટ છે એની આખી પીડીએફ સોલ્યુશન સાથે તમને મળી જશે. અને વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણો ક્રેશ કોર્સ, આ બધું જ ભેગું કરી અને માત્ર એક હજાર રૂપિયા યાની નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ રાખી છે, પ્લસ ટેક્સ વગેરે બધું થઈ અને અગિયારસો ને ઓગણએંસી રૂપિયામાં તમે આપણા કોર્સની અંદર જોડાઈ શકો છો. બહુ જ સુપર ટુપર લેવલ ઉપર તૈયારી થશે. જોડાવા માટે શું કરવાનું? નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ લિંકથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો યા ફિર ડાયરેક્ટલી એપ્લિકેશનથી રોઝર પેની લિંક છે એમાં તમે પેમેન્ટ કરી દો અને સીધા અમારી સાથે જોડાઈ જશો. બેચ શરૂ થઈ રહી છે સાત તારીખે, આખું પ્લાનિંગ પેરેન્ટ્સ અને વિદ્યાર્થીઓને સમજાવવામાં આવશે અને પછી આઠ તારીખથી બેચ કન્ટિન્યુ થશે. વિશેષ કોઈ બી હેલ્પ જોઈએ છે, વોટ્સઅપ ઉપર જાણવું હોય, કોલ કરવો હોય, પેમેન્ટ કરવું હોય તો નવ્વાણું બે ચુમ્માલીસ જીરો એકસઠ એકોતેર આ આપણો નંબર છે. આ નંબર ઉપર તમે જે કંઈ પણ જાણકારી જોઈએ એ પૂછી શકો, યા ફિર ડાયરેક્ટ એપ્લિકેશનની અંદર સીધું પેમેન્ટ કરી દેશો તો એ પણ સિક્યોર છે અને ખૂબ જ સારી રીતે આનંદથી અભ્યાસ કરી શકશો. અને જો ખરેખર લાગતું હોય કે મસ્ત તૈયારી કરવી છે અને એની માટે હેલ્પની જરૂર છે તો આવી જાઓ. હેલ્પની જરૂર નથી તો આ ટાઈમ ટેબલ પ્રમાણે પોતાની રીતે તૈયારી કરો તો પણ તમારું રિઝલ્ટ ચોક્કસ સારું આવશે. ક્લિયર છે? તો બાકીની ચર્ચાઓ નવા વિડીયોમાં થતી રહેશે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ નવા વિડીયોમાં. બાય.